સુરતના લિંબાયત વિસ્તારમાં ડુંભાલ ખાતે કાપડ વેપારીની ચકચારી હત્યા મામલે પોલીસે વધુ એક આરોપી હત્યાના મુખ્ય માસ્ટરમાઇન્ડની ધરપકડ કરી છે સુરત શહેરના ડુંભાલ વિસ્તારમાં કાપડ વેપારી આલોક અગ્રવાલની ચકચારી હત્યા હત્યાને મામલે પોલીસને મોતી સફળતા મળી છે પોલીસે મુખ્ય આરોપી અસ્ફાકને વાપી ખાતે સેલવાસ રોડથી ઝડપી પાડ્યો છે

લિંબાયત પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે તારીખ બે ઓગસ્ટ બે હજાર પચીસ ના રોજ લિંબાયત વિસ્તારમાં એક આલોક અગ્રવાલ નામના ઈસમની ચપ્પુના ઘણા બધા ઘા મારી ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી આ બાબતે સુરત ક્રાઇમ બ્રાન્ચ લોકલ પોલીસ લિંબાયત પોલીસ ઝોન ટુ સાહેબના એલસીબી વગેરે દ્વારા આ કેસને ગંભીરતાપૂર્વક તપાસ કરી રહ્યામાં આવ્યા હતા આ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે અશફાક ઉર્ફે કૌવા નાસીર શેખ જે જાંગીરપુરા વિસ્તારમાં અને સૈદપુરા વિસ્તારમાં હોળીબંગલા પાસે રહે છે એ આ કેસનો મુખ્ય આરોપી છે એને મરનાર સાથે કોઈ બાબતમાં ઝઘડો થયેલો હતો આ ઝઘડાના અનુસંધાને તેણે બીજા પાંચ લોકોને ચાર લોકોને એને ગમ ખૂબ પૂરતાપૂર્વક મારી નાખવા માટે સોપારી આપી હતી અને એમના આંગળા કાપી નાખવા સુધીની પણ વાત કરેલી હતી આ તપાસ દરમિયાન અન્ય ચાર આરોપીઓ પાંચ આરોપીઓ અબ્રાર ઉર્ફે લસ્સી મોહમ્મદ શેખ સિંહ ભગવાન સ્વાઈ રમઝાન પાડો અને અફસર ઉર્ફે બોકાની અગાઉ પાંચ લોકોની આ કેસમાં ધરપકડ થયેલી હતી ગઈ અને સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા આ કેસના મુખ્ય આરોપી ઉશફાક ઉર્ફાક કૌવાની અલગ અલગ જગ્યાએ છેલ્લા પાંચ સાત દિવસથી કન્ટિન્યુ તપાસ કરવામાં આવી હતી જેમાં મહારાષ્ટ્રમાં માલેગાંવ નંદુરબાર ચીખલી વલસાડ નવસારી અલગ અલગ જગ્યાઓ પર સુરત ક્રાઈમ બ્રાન્ચના અલગ અલગ પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમ દ્વારા સતત આ બાબતે તપાસ કરવામાં આવી હતી ગઈકાલે ક્રાઈમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગૌસ્વામીને એક બાતમી મળી હતી કે આ કેસનો મુખ્ય આરોપી અસ્પાક છે એ વાપી વલસાડ અથવા સેલવાસ વિસ્તારમાં ફરી રહ્યો છે અને ત્યાંથી એ ફરીથી ક્યાંક દૂર બીજા રાજ્યમાં ભાગવાની તૈયારીમાં છે આ બાતમી આધારે ક્રાઈમ બ્રાન્ચની એક ટીમ ચાર માણસોને લઈને જૈન ગૌસ્વામી તરત રવાના થયેલા હતા અને સેલવાસને વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા હતા ત્યારે એમને એક સ્પેસિફિક લેટ નાઇટ માહિતી મળી કે વલસાડમાં વાપી વિસ્તારના ડુંગરા પોલીસ સ્ટેશનની હદમાં એક અમન પાર્ક સોસાયટી છે એ અમન પાર્ક સોસાયટીના છઠ્ઠા માળે આ માણસ એક ફ્લેટમાં છસો ચાર નંબરના ફ્લેટમાં છે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સમય બગાડ્યા સિવાય તરત જ આ જગ્યા ઉપર પહોંચી અને દરવાજો નોક કરતા એક ઇસમ દ્વારા દરવાજો ખોલવામાં આવ્યો હતો એનું નામ સાજીદ ઉર્ફે શાહરૂખ પણ કહે છે એની પૂછપરછ દરમિયાન કોઈ ઈસમ અંદર છે કે નહીં તો એને કંઈ જવાબ ન આપ્યો દરમિયાન બે માણસો એમને પાસે રહી અને બીજા પીઆઈ જૈન ગોસ્વામી અને બીજા માણસો તે જે રૂમ તપાસતા હતા તે એક રૂમનો દરવાજો નોક કરતા અંદરથી અસ્પાક એક લેડી બહાર આવી અને અંદર જતા અસ્પાક હાજર હતો અસ્પાકે ચપ્પુથી પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કરતા પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું જેમાં એના પગના ભાગમાં નીચેના ભાગમાં ઇજા થયેલી હતી પોલીસ દ્વારા તુરંત જ એકસો આઠને બોલાવવામાં આવી અને એ એકસો આઠને આવતા એ પહેલા જ પોલીસની ટીમ દ્વારા એને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો ત્યાં એને ગંભીર ઈજાઓ પણ થયેલી છે અને તેને એક્સરે વગેરે દ્વારા ડિસ્ચાર્જ કરાવીને આજ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા છે અને આગળ વધુ તપાસ માટે એને લિંબાજ પોલીસ સ્ટેશન સોંપવાની કાર્યવાહી કરવામાં આવી કરવામાં નહોતા એવા અબ્રાલ લસ્સી એ અસપાક કવનો ખૂબ નજીકનો માણસ હતો એટલે એમને નક્કી કરીને ખૂબ કુરતાપૂર્વક મારવા માટે કહેવામાં આવ્યું હતું પૈસા હજી એને સોપારીને એમાઉન્ટ નક્કી નોતી કીધી એ લોકોની પણ પૂછપરછ કરવામાં આવે છે એની સાથે જે મહિલા હતી એની વાઈફ હતી અને જે માણસ હતો એની પણ પૂછપરછ ચાલુ છે એ બંનેની વચ્ચે થોડા સમય પહેલા ઝઘડો થયેલો હતો અને એમાં મરનારે આને થપ્પડ મારી હતી એ બાબતે બંનેનું બંદૂક ચાલી આવ્યું હતું અને એ બાબતે અસપાકે એને ક્રૂરતા પૂર્વક મારી નાખવા માટેનો પ્લાન કરેલો હતો વલસાડ ચીખલી નવસારી અલગ અલગ જગ્યાઓમાં છેલ્લા પાંચ સાત દિવસથી ક્રાઈમ બ્રાન્ચની અલગ અલગ સીઆઈ ની ટીમ દ્વારા સતત રેડ કરવામાં આવી રહી હતી અને એની તપાસ ચાલુ હતી એ બાબતમાં પણ તપાસ ચાલી રહી છે મરનાર જે આપણે જે આરોપી જે આસ્પાક છે એના વિરુદ્ધ આના સિવાય પણ સાત એક ગુનાઓ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં દાખલ થયેલા છે જેમાં રાયોટિંગ અને મારામારીના વગેરે ગુનાઓ છે એક બીજું ખાસ કહીશ કે સુરત પોલીસ દ્વારા છે સુરત સિટી પોલીસ દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને ડીજી સાહેબ દ્વારા જે મેન્ટર પ્રોજેક્ટ અને જે શસ્ત્ર ટીમ દ્વારા આવા જે નોટેરિયસ ક્રિમિનલો છે જે ડ્રગ્સ પછી મારામારી છે બોડી ઓફન્સ છે એની એક યાદી બનાવવામાં આવી છે સુરત પોલીસ દ્વારા એના ઉપર સતત વોચ રાખવામાં આવી છે અને આવા ઇસમોને આઈડેન્ટિફાય કરી નજીકના ભવિષ્યમાં એમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે